તો સુરતમાં હિટ એન્ડ રનની દુર્ઘટનાનો આરોપી નવ દિવસ બાદ પણ હજી નથી પકડાયો. સુરતના મહિધરપુરામાં કાર ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી હતી. બાઇક ઉપર દંપતી અને તેની બાળકી સવાર હતા. કાર અને કાર ચાલકનો હજુ સુધી પત્તો નથી લાગ્યો. હિટ એન્ડ રનની દુર્ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે ને જેને લઈને હવે કાર્યવાહી પર પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. સુરતની મહિધરપુરા પોલીસની આ ગંભીર બેદરકારી હોય તેવું જણાઈ રહ્યું છે. હિટ એન્ડ રનની દુર્ઘટનાનો આરોપી ક્યાં છે તેને લઈને સવાલ થઈ રહ્યા છે. નવ દિવસ થયા છે, હજી સુધી આરોપીનો કોઈ જ અત્તો પત્તો નથી. કાર ચાલકે બાઇક સવારને ટક્કર મારી હતી ને ફરાર થયો હતો. કાર અને કાર ચાલકની હજી સુધી કોઈ જ ભાળ નથી મળી. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતમાં હિટ એન્ડ રનની જે દુર્ઘટના ઘટી હતી, આરોપી નવ દિવસ બાદ હજી પણ નથી પકડાયો, શું વિગતો?
સુરતના મહિધરપુરા વિસ્તારમાં આ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની આ ઘટના છે. નવ દિવસ થયા છે સમગ્ર ઘટનાને લઈને, પરંતુ હજી સુધી જે હિટ એન્ડ રનની ઘટનાનો કાર ચાલક જે આરોપી છે તે મળી આવ્યો નથી અથવા તો મહિધરપુરા પોલીસ તેને શોધી નથી શકી. બીજી તરફ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ હવે સામે આવ્યા છે અને જે રીતના સીસીટીવી છે એ પણ હચમચાવી મૂકે એવા છે. અને જો મહિધરપુરા પોલીસ આ આરોપી સુધી કયા મુદ્દે કયા કારણે પહોંચી શકી નથી એ પણ એક ચર્ચાનો વિષય બની રહ્યો છે. જી.
બિલકુલ શૈલેષ, જાણકારી બદલ આભાર.